કારણ કે બધાય આપણે ભજનમાં બેહા, પણ ભજન જ્યાં સુધી આપણામાં ન બેહે એટલી ઘડી ઓળ ન પડે બા. એમ લેબજીરામ મહારાજને ભજન એમાં બેસી ગયેલું હતું, એટલે બહુ નિર્મળ સ્વભાવના હતા. ખૂબ ખૂબ વંદન એમના ચરણમાં. અને એમના જે આજે સમગ્ર એમનો પરિવાર, એમના દીકરા, એમનું કુટુંબ પરિવાર સમગ્ર મળી અને આજે દિવસે જે આપણા સમાજની રીત રિવાજ મુજબ એ સામાજિક કાર્ય કર્યું અને વિશેષમાં અત્યારે મહાપુરુષોને બોલાવી અને હોજે જે આ ભજન સત્સંગનું જે આયોજન રાખ્યું, બધા મહાપુરુષોને પણ આમંત્રણ કર્યું, સગા સ્નેહી બધાને આમંત્રણ આપીને પોતાના ઓગણે પધરામણી કરી, એ બદલ ખૂબ ખૂબ એમને ધન્યવાદ છે. એમનો પરિવાર ખરેખર એ લેબજીરામ મહારાજનો ખૂબ આશીર્વાદ છે અને બધા હરિગુરુ સંતોનો પણ એમને આશીર્વાદ છે. વિશેષમાં જે આપણા એમ કે એ સજ્જન સંત આપણા વચ્ચેથી એમ કે વિદાય લઈ અને સ્વર્ગની અંદર સ્થાન મેળવ્યું અને એમનો જે સંદેશો હતો એ સંદેશો દરેકને એમના દીકરા દીકરીઓને, એમના કુટુંબ પરિવારને જમ લેબજીરામ મહારાજે જેમ રહેણી કહેણી જે ભળાઈ હતી અને રહેણી કહેણી પ્રમાણે સમગ્ર કુટુંબ રહેજો તો એમનું સદાયના માટે એમની અમી દ્રષ્ટિ રહેશે, સદાયના માટે એમની અમી દ્રષ્ટિ રહેશે. પણ જમ છે એમ રહેણી કહેણીમાં રહેજો, કેમ કે સજ્જન સંત હતા અને એમનું નામ સદાયના માટે પુત્ર પરિવારને સંદેશો આમ તો બહુ પવિત્ર છે ભાઈઓએ, પણ એક સંતોનો એક સંદેશો છે કે એ રહ્યા એ પ્રમાણે રહી અને જે કોઈ હરિગુરુ સંત આપણા દ્વારે આવે એમની સારવાર સેવામાં તત્પર્ય રહેજો. તો જમ છે એમ બધું જળવાઈ રહેશે, જેમ કે મુદ્દામાં બધી કેળવણી થઈ શકે છે, પણ જો કદીક મેન આચાર, વિચાર, વિવેક અને જો વર્તમાન જો આપણે ગુણ, ધર્મ અને સંસ્કારની જો કેળવણી નહીં કરીએ તો જે તે કોઈ મેળવેલું હોય છે એ પણ વિસર્જન થઈ જતું હોય છે. અને જો ગુણ, ધર્મ અને સંસ્કારની આપણે કેળવણી કરશો તો જે આર્થિક જે સંપત્તિ છે એ એની સહેજે સહેજે પ્રગટ થશે. ગુણ, ધર્મ અને સંસ્કાર જો આપણે કેળવણી કરશો તો એ બધું જે જમ છે એમ ધનની પ્રાપ્તિ અને પ્રગતિ થશે. પણ જો કદી ગુણ, ધર્મ, સંસ્કાર અને શિક્ષણ નહીં મેળવીએ તો કશાય કામના આપણે રહેશે નહીં બા. એટલે જે સંત મહાપુરુષો જે એમ કે જે કહે છે એ આપણા ભલા બદલે કહેતા હોય છે. એમને કોઈ બીજી ત્રીજી કોઈ લાલચ કે આમ કે તેમ હોતું નથી. પણ એ માનવને, મનુષ્યને એમ કે માનવની રીત, મનુષ્યની રીત શીખવાડતા હોય છે. આ તો બધાય કોઈ જમશે એમ મોણા હોતા નથી, મોણા બનવું પડે ભા. નકે સંતોએ કીધું છે, કઈ મને કે કંઈક મને ઘણા, કંઈક ઢોઢા ને ઢોર, કંઈક દરબારે દીપતા ને કંઈક પ્રભુના સોર, એ રીતે હોય છે. પણ આવા હરિગુરુ સંત મહાપુરુષો આપણા જે છે એ એમ કે મનુષ્યનું પદ ઓળખાવતા હોય છે. અને એ મનુષ્યનું પદ ઓળખ્યા પછી, એ મનુષ્યનું પદ ઓળખ્યા પછી એ પદને જાળવવું પડે. એ મનુષ્યનું પદને ખૂબ જાળવવું પડે, ન કે આ જે મનખાનું જે પદ છે વારંવાર પ્રાપ્ત થતું નથી. આપણે માતા પિતા દ્વારા એક માણસનો દેહ જન્મે છે અને માણસ આવા હરિગુરુ સંત દ્વારા જઈને માણસનું પદ ધારણ કરવું પડે બા. તો એમ આપ જે બધા હરિગુરુ સંતોના સંગના જે રંગ લાગેલા છે એમને આ બધી પારખ છે. અને એ વસ્તુ જો સુધી ન મેળવી હોય તો ખૂબ ઉણપ હોય છે, પૂર્ણતા હોતી નથી. તો જ્યારે ત્યારે જે મનુષ્યનું પદ ધારણ કરે ત્યારે બધી એની રીત રિવાજ અને આ મોણાના જે મહેમા છે એમને એમનું જીવન ત્યાંથી શરૂ થતું હોય છે. જ્યાં સુધી હરિગુરુ સંત આપણને ન ભેટ્યા હોય ત્યાં સુધી એમનું જીવનની અંદર ઉણપ છે. અને જ્યારે હરિગુરુ સંત આપણને ભેટે ત્યારે આપણે જીવનની શરૂઆત થાય છે અને પૂર્ણતા પદને પહોંચાય છે. ન કે એમને ઓળ પડતો નથી. આજે સંત મહાપુરુષો ઘણા છે, એટલે ખૂબ મહાપુરુષો વધાર્યા છે. આટલું બોલી મારી વાણીને એમ કે વિરામ આપું છું. આ બધા કુટુંબને ભગવાન ગુરુ મહારાજ આ જે લેબજી બાપાના પરિવારને અને જે તે બધા જે સંતો ભક્તો મહાપુરુષો ભજનની અંદર આયા છો એ ધર્મથી ટુકડા રહેજો, પાપથી.